જુનાગઢ જીલ્લાના માંગરોળ એસટી ડેપોમાંથી માંગરોળથી કવાંટ રૂટની નવી બસ સેવા શરૂ કરવામાં આવી. માંગરોળ માળિયાના ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ કરગઠિયા દ્વારા નવી બસને લીલી ઝંડી આપવામાં આવી. માંગરોળ એસટી ડેપોના મેનેજર શ્રી મુકેશભાઈ સોલંકી, એટીઆઈ ચેતનભાઈ કામડિયા, એટીઆઈ સુરેશભાઈ ગડચલ, માંગરોળ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી કૃષ્ણાબેન થાપણી, માંગરોળ ભાજપ શહેર પ્રમુખ લિનેશભાઈ સોમિયા, માંગરોળ શહેર ઉપપ્રમુખ શ્રી પ્રફુલભાઈ કાંતિભાઈ નાદોલા, માંગરોળ નગરપાલિકાના સદસ્યશ્રીઓ, એસટી કર્મચારીઓ વગેરે આ તકે હાજર રહ્યા. માંગરોળથી કવાંટ રૂટમાં કેશોદ, જુનાગઢ, જેતપુર, વીરપુર, ગોંડલ, રાજકોટ, લીંબડી, બગોદરા, બરોડા, ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર વગેરે સ્ટોપનો લાભ મળશે. દરરોજ બપોરે માંગરોળથી 1:45એ ઉપડશે, બરોડા સવારે 1 વાગ્યા આજુબાજુ પહોંચશે તથા કવાંટ સવારે 6 આજુબાજુ પહોંચશે. કવાંટથી બપોરે 3:30 ઉપડશે, બરોડા સાંજે 7:20 આજુબાજુ પહોંચશે અને માંગરોળ સવારે 6 વાગે પહોંચશે. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.
માનનીય વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા માંગરોળ મુકામે નવી બસ મૂકવામાં આવેલી છે, જે બસ માંગરોળથી છોટાઉદેપુર, બરોડા અને કવાંટ જવાની છે અને બપોરના 2 વાગે ઉપડશે અને સવારે 5 વાગે કવાંટ પહોંચશે. વળતા સવારે 7 વાગે ઉપડશે અને સાંજે સવારે અહીંયા પહોંચશે. એટલે માંગરોળ વિસ્તારના મુસાફરોને બરોડા જવામાં ખૂબ જ સહેલું પડશે અને રાહત દરે પણ ત્યાં બરોડા પહોંચી શકશે.